ગિફ્ટ છે તમારી માટે.
ઓ my God,
જો દબે આમ દબી દે, જોરદાર પેન આવે.
જોરદાર. ઓય
મને એવું તો મને ડર છે.
આશુબેનને તો દાય સડી ગઈ છે, પણ હવે છે ને મારે જવાનું છે ગામમાં. પહેલાં છે ને ગામમાં જવું હોય ને પહેલાં મારા હાળાની દુકાન આડે આવે, તો અત્યારે કદાચ ખુલી હોય ને તો પહેલાં છે ને ત્યાં જવું છે ને એને છે ને Prank કરી નાખવા છે. આ જેટલા ભાઈબંધ આડા આવે ને એટલા બધાને Prank કરતા જવાના છે. તો હું જાઉં છું ગામમાં. ફેમિલી, તમને ખબર જ છે કે હું જતો હતો ગામમાં ને મેં તમને કીધું હતું કે જવાનું હતું મારા હાળાની દુકાને, એક વસ્તુ લાવ્યો હતો એ એને ખાસ દેવા નથી, એટલે મારે જવું પડે એમ હતું એને દુકાને. મેં તમને પહેલાં જ કહી દીધું હતું, પહેલો ભાગ ન જોયો હોય તો તમે જોઈ આવજો. એ ભાઈ સબસ્ક્રાઈબર છો તો આ તમારી માટે એક મસ્ત લાવેલો તો હું ગિફ્ટ જોતી છે કે પેન?
લાવો જે હોય આપણે તો એને ગિફ્ટ
હા, મારા પછી જવું છે ગામમાં. હા ભાઈ, દુકાન અત્યારે બપોર ઉતારે છે.
એ બધી ઉતાવળ છે. ના,
સો
શું છે ભાઈ?
ગિફ્ટ છે તમારી માટે.
ઓ my God, કેમ આમ
શું છે?
કરંટ આવ્યો આમાં? કઈ ખબર ન પડી.
ના ના, જોવા જ ને મને.
જોઈ ગયો.
હાલો, તમારો થઈ ગયો છે પોપટ, તમારું કામ થઈ ગયું છે ભાઈ.
એવું છે
ઘણા ઘણાને શોટ લગાડવાનો છે આજ, કેમ કે કોઈને ખબર નથી. મને ખબર હતી આ દે ને પેન છે એના હાથમાં, એટલે છે ને દબાઈ વગરના કોઈ રે નહીં. કેવો કરંટ હતો? ઝટકા મશીન જેવો હતો નહોતો ને?
નહીં, એટલો બધો નતો કઈ ખાસ. નહીં નહીં,
તો ભાઈ બરોબર. આશુ પાછી મને કહેતી કે બહુ લાગ્યો છે, પણ એટલો બધો નથી. મેં પહેલા બધું ચેક કર્યું. આ તો આપી નથી, આ તો ખાલી તમને કરંટ જ આવ્યો છે.
બસ આ નહીં નહીં, હા નહીં નહીં, હવે તમે ગિફ્ટ લાવો કે ગમે એ લાવો, હવે નો કઈ કહીએ કે
પેન લઈને તો હું જાઉં છું. આ ભાઈને દબાવવાનું મન શું છે? જો દબાવે આમ દબી દે. લાગ્યો હે?
ઓલા ભાઈ
ભાઈ, મારા મિત્ર દીપક આવ્યા છે. તમે ક્યાં ઘરે જમવા જાવ છો?
હા ભાઈ, ના ના ભાઈ, કોટા બાજુ જતા મેં કીધું પગે લાગ, પગે લાગવા માટે આવું.
શું છે મોટા સારું કે કેમ ન્યા મઢે જવું હે? શું હાલે બાકી? મજા મજા?
મજામાં મજામાં.
હું જો ને મારા હાળા મેં કીધું આ ઊભો રહી ગયો હતો.
હા, કઈક ભાઈ લઈએ લઈએ હાળા
આ પેન પેન લેવો તો એના માટે સ્પેશિયલ, આ મુંબઈથી.
ગિફ્ટ
હા, એને માટે જો લે, જોરદાર પેન આવે.
જોરદાર. તો એ Prank કરતા હે ભાઈ. હાલો ભાઈ તરીકે
એટલે અહીંયા તો મને લાડ બધા મળી ગયા છે. કેવું લાગ્યું તમને?
Prank કરવાનું છે ભાઈ, તમને અમને જ મળ્યા
આ બધા પેલા લાગી ગયેલા છે, પછી તારો વારો આવ્યો.
એવું છે.
તો ભાઈ હવે શું ને હું જાઉં માસીના ઘરે. માસીના ઘરે પૂગી જાય ને અહીં કંઈક શૂટ ચાલુ હતું. જો
એક રીલ શૂટ કરતા હતા.
રીલ શૂટ કરતા.
રીલ બને દેતો ભાઈ, હું બને દેતો હું
આ હવે શૂટર છે, આ શૂટર શૂટ કરતા. હા ભાઈ,
આ મોટા શકે ને એટલે બહુ મસ્ત આવડે એટલે બનાવી દે.
વાહ વાહ વાહ.
એવું ના લાગે કેમ ઈ પેન
હે આ સ્પેશિયલ પેન તૂટી ગઈ છે સાલી, અહીં લીધો ને રસ્તામાં આવતો હોય ને તો ખિસ્સામાં તૂટી જ જાય. એટલે પેન મોટા એક નંબર મેં હા મંગાવી હતી આપણે ઓનલાઈન, ગજબ પેન આવે મોટા.
હા
હા ચોલે એનાથી લખો ને તોય આમ મસ્ત જોરદાર લખાય.
આમાં પોટ તો નથી કાની લખ.
પોઈન્ટ દબ્બો પછી નીકળે પોઈન્ટ. શું છે ભાઈ?
શોર્ટ આવ્યો.
નહીં ભાઈ જો તો લાગે તને.
મારા દેવ ભાઈ
એટલે મારા મને પણ આમ તો કાંઈ નહીં થતું, તો જોઈ લે.
શોર્ટ આવ્યો ભાઈ.
એવું કાંઈ ન થાય, કાંઈ ન થાય.
એ બેન કાંઈ આ
બેન ને દે લે, બેન ને ન આવે બેન, કાંઈ ન થાય.
નો આવે ભાઈ, નથી આવતો શોર્ટ.
એ ખોટાડી હે, હાવ ખોટું બોલી.
નથી આવતો બેન. હાલો ને જોઈ લો.
તો અમે તો અમે તો જો વાપરીએ છીએ પેન, આ બીજી પેન મંગાવી મેં.
કાંઈ નહીં, ખોટું ખોટું કરે બેન, કાંઈ ના આવે.
જો ડબ્બુ તો છે, જોઈ લે, દબ્બીને જોઈ લે.
આ દબું છું તને દબે. હા પણ કાંઈ ન થાય ને, દબે લેતો તાર
ના એટલે બાપા Rupa ખોટાડી છે
દબે દબે નહીં, હમે દબે.
એટલે આ ઓલા પર બોલો લખવાનું તો બહાર આવવું જોઈએ ને.
હા લખવાનું તો પોઈન્ટ તો બહાર આવો ને.
પણ આવે મને આવે તો કાંઈ કાંઈ.
એ સ્પેશિયલ પેન આવે આ,
હા પણ એ આવી જાય, સ્પેશિયલ આવી. દબે હમાય, દબે દબે હમાય.
એમ નંબર ના બોલું થઈ જાય.
મારી ગઈ
ખબર પડી ગઈ યાર, ખબર પડી ગઈ એને, ખબર પડી ગઈ બેન.
ખબર પડી ગઈ એને, ખબર પડી
મેં Rupa ને કીધું, મેં કીધું આમાં હું ગીરું પણ તોય ખબર પડી ગઈ. રસ્તામાં જેટલા આવ્યા ને એટલા બધાને પકડી લીધા, પણ અહીં એક હારે ઢૂંગામાં બધું છે ને થોડોક પ્લેન ફ્લોપ થઈ ગયો, નકર ને બધે એક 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 ને પકડીને બહુ મજા આવે.
તો બીજો નગર જામ જ
હવે કોઈ આવે ને તો આપણે જોઈએ. હવે
નવા કોકલા વિપુલ ની આગળ આવશે સાઈડ તરત.
અમારા મિત્ર વિપુલ આવ્યા છે આજ.
વિપુલ સમજો કેટલી જોરદાર.
ઝટકો આવે એમાં, ઝટકો
શું આવે? કાંઈ ન આવે આમાં. વીડિયો વીડિયો તક જોયેલો હે,
આ છોકરાને તો વિડીયો જોઈને આવે લાગે, તો ખબર પડી ગઈ તને?
ખબર જ હોય.
હમ
મસ્ત પેન મારા ક્યારે દેખાડવા આવે?
ક્યાંથી જોયું?
પણ ત્યારે કહેવાનું નહોતું યાર, મસ્ત પેન આવે એમને દબાવ આવે આપણે પેન જોઈને તે
હું મને
એ વાત એ વાત સાચી.
કહેવાનું નહોતું. ગમે એને પેન આપો ને પેન તમે, એટલે આમ દબાવવાનું મન થઈ જાય.
હમ
તને કેમ ખબર પડી ગઈ?
હું આ વિડીયો મેં જોયેલા હોય યુટ્યુબમાં ઘણા.
છેતરાઈ જાય યાર. હવે કોઈક મૂર્ખો આવે ને એને ગોતવા પડશે હવે એક બેને. સારી
એક નંબર હો બાકી.
હે
thank you ભાઈ ગિફ્ટ લાવવા માટે અમારા માટે.
તો એ થોડી ક્રેશ થઈ ગઈ બોલ. આમાં હવે ફેવકી લગાડું,
હા તૂટી ગઈ ને જરીક એટલે, નકર તો વધારે મજા આવે.
સ્પેશિયલ હતી.
હમ
આ તો કિસ્સા સોટાડવી છે ફેવકી આમાં, જોરદાર પેન આવે. જો તો ખરા મેં એને તું દબ્બીન બબ્બીન ઉપર ખિસ્સામાંથી કાઢવી પડશે ફેવકી.
આમ કેવી આવે એ તો આમ લખાય કેવું એ તો
અને આમાં ક્યાં પોઈન્ટ જ નીકળે?
પોઈન્ટ દબ્બા પછી નીકળે, ઓટો પેન આવે ઈ.
એ ઓલો દબે તો આવે, ઓટોમેટિક આવે.
એટલે
અમે દબે તો કંઈક આવે, એમ થોડી આવે.
આમ દબે
આમાં તો કઈક ગમે કંઈક છે.
કાંઈ નહીં, નહીં નહીં દબે કાંઈ નહીં.
આમ દબે. હા
હવે તો
ના ભાઈ ના યાર, જોઈ એમાં કઈ ન હોય.
હું તો
દબીને જોઈ લે એમને, આમ દબે,
અંગૂઠો દબાય.
આમ આમ હમાય દબી દે.
લે, મને આખો આમ મારા હાથમાં કપ થઈ છે બે હાથમાં.
શિવનો જોતો તો આ દબી નહીં ભાઈ, દબી ને હાલે. હવે છે ને બે જણા છે માથે, તો હું જાઉં છું માથે આટો મારવા.
ધીરે ધીરે આવે.
ધીરે ધીરે પૂરી થઈ ગઈ.
હમ.
લ્યો ભાઈ, તો તો હું કામનું હવે.
હા, કરેટ આવે.
થોડોક જ આવે ને, થોડોક આવે ને, પેલા જેવો નથી આવતો, નકર તો બધા કૂદકા મારતા હતા યાર.
હા.
પેન જ પૂરી થઈ ગઈ. લ્યો શું કરવું? હું તો અહીં માથે સ્પેશિયલ આવ્યો હતો, મેં કીધું બે મુર્ગા પકડાઈ ગયા છે, પણ હવે કરંટ મેં આગળ દબીને જોઈ થાવ ઓછો આવે છે, હવે નથી આવતો. પાછી મંગાવશું હવે, તમે કમેન્ટ કરીને કહેજો. આપણે અહીં સામાન મંગાવેલો હતો એ લઈ લીધું ને બહુ બધી મજા આવી ગયા બધાને Prank કરીને. હવે ભાગી ઘરે. કેટલો બધો ભાગ લઈને આવ્યો હું આજ.
કેટલા ઝટકા લઈ ગયા?
લાગે ને થોડાક ને લાગી ગયા હતા ઝટકા.
થોડાક ને જ લઈ ગયા તો.
બપ્પા ભઠવાના છે હમણાં તો. એટલે ભેળ બનાવી બપ્પા, આપણે ભાગ ભેળ બનાવી વીએ વાળી.
તે બનાવો ને ભાઈ. વાડીએ ગયો રત્નેશ્વર, જય ભોળાનાથ, જય બાપા સીતારામભાઈ.
હાલો ભેળ બનાવવાની ઈચ્છા, હાલો ભેળ બનાવવાની ઈચ્છા.
હાલો હાલો, કેળ ખાઈ છે.
ખાવી ને ભેળ? પેલા આપણે પહેલી ઈચ્છા. હવે બનાવશું અમે મસ્ત ભેળ દેશી, ક્યારેક બનાવી એટલે મજા આવે ખાવાની. જાવ ડુંગળી મોળા માંડો, હું ચટણી બનાવ.
અમારે જનકબેન ડુંગળી મોળવી પડે તે ચટણી બનાવવા આવ્યા, હું જાઉં ડુંગળી મોળ.
ડુંગળીમાં અહીંયા બધો સામાન પડ્યો છે,
એવું નહીં, આંખમાં અમૂલ આવી જાય ને તે ભાઈ.
હું અહીં ચટણી બનાવું. હાલો ચટણી આપણી થઈ ગઈ છે રેડી, આપણી દેશી ભેળ થઈ ગઈ છે રેડી. વાહ જનક વાહ,
મને તો બહુ મજા આવે.
બધા હે બધા. આજની ભેળ કંઈક બહુ મસ્ત બની છે.
નો તો નો તો હાલતું ને.
કેવાની પડી ને ચાર્જિંગ થઈ જાય છે.
આમાં ચાર્જિંગ કરવાનું આવે.
ચાર્જિંગ કરવાનું થોડું આવે, એને આંધે થઈ જાય છે ચાર્જિંગ. આમ તો આમ નથી હાલતી, તો હાલી આમ નહીં હાલતી. તો હવે હાલ નહીં અવાજ આવે તો આવ્યો આમ આમ દબન તો નથી હાલતી. એ વાત હાલતી જ નથી અત્યારે પછી હાલે, પણ થોડીક ખરાબ થઈ ગઈ, બે ત્રણ વાર પડી ગઈ એટલે આશુને એમ કે
હું તો કહું પૂરી થઈ ગઈ, હારું છે, પૂરી થઈ ગઈ.
હિરકી નથી હાલતી, ઝટકા મારતે મારતે હાલે છે. તને તોડીને જોવી કે આપણે શું આવે?
હા ને, ના ના, ટ્રાય મરાય કોક માથે.
હમ હિરકી નથી હાલતી.
કારે કામ અઠે ગઠે ટ્રાય મરાય હોય, તોડીને જવું.
હમ
મને એવું તો મને ડર છે.
આમ ભીરખું દેખાય તો કઈ ખબર. આ ખોલ
મને એટલી ડાય સડી, બે વાર મને ઝટકા આપ્યા, હું થોડી રહેવા દઉં એને. હા, આ સ્પ્રિંગ આને આમ લગાડી દઈ એટલે પાછું હાલતી થઈ જતી ને.
હવે નહીં, હવે તો તોડ નહીં કીધે. આ ખોલ હવે તો રે તૂટી ગઈ.
લ્યો
આમાં તો શું હતું?
લ્યો, આ એ તૂટી ગયો.
તો આ તો રે વાગી ગયું છે મને. પેન હતી આશુબેને તોડી નાખી છે. હવે પકડ જો પકડ લાવ્યા છે. આમાં છે ને આમાં સેલ એ એમનું કૂણું જ છે એટલે ક્યાંથી તૂટે.
આ કેમ ને તૂટતું?
આમાં જો આ સેલથી હાલતું હતું, સેલ ડાઉન થઈ ગયું ને એટલે ચાર્જિંગ નહોતું આવતું, પણ હિરખા હાલતી નહોતી પેન. એમનું તોડ નહીં
એ પણ ન તૂટતું, એમ ન તૂટે ભાઈ, આ લબડનું આવે.
આમનું. પણ હવે શું જોવું તારે એમાં બધું હોય.
મારે જોવાનું છે મને કેમ ઝટકો આપ્યો એમ એને એનથી.
આ ઇન્દ્રનું પાવર પાવર
આમાં શું છે એમ પાવર વિનાનું?
આ બોલો શું કહેવાય,
હા વાહ, કેટલો ઝટકો.
ખોટા ખોટું ડૂસે. આમાં કંઈક વાયર છે આખી.
હવે આ લુસા
આ પકડે પકડે શું છે એમાં?
લે કોરડાઈ દઉં, પકડ આ પેનને.
પેન આખી તોડી નાખી બોલો. આશીએ આખી પેન તોડી નાખી આશીએ બોલો.
અમારે ખખડે છે, આમાં શું છે એ બધું જોવાનું છે નરખી નરખી.
ખાલી એવડો આમ તો સેલ આવે ને તો એ કરંટ આવતો હતો, બધું તોડ નાખી. હવે કાંઈ નથી આવ્યું એમાં.
ખખડે હજી કેમ આમાં ખખડવું ન જોવે. એના બધા બધા પાડ નોખા પાડ દેવાના થઈ છે, બધા પાડ દીધા કે
તો આ ઓલું આમ તો જરીક આમ તો છે કંઈક આમાં. આ પાડી દીધા, તોડી નાખી પેન. લો અલ્લા પાવર કેમ આવે છે તે
હવે આ પાવર, આ પાવર, હા પાવર જ બધું કર્યું, પાવરમાંથી દાય છે મને. આ બધા
પેન તોડ નાખી. અને હા હવે કંઈક ફ્રેન્ક બ્રેન્ક કરવો ને તો આ મને કમેન્ટ કરીને કહી દેજો. ઘણા ટાઈમ થઈ ગયો તો મેં ફ્રેન્ક ફ્રેન્ક નહોતો કર્યો ને એ.
એમ જનકનો વારો પાડી જ દે.
આખી પેન તોડી નાખી બેને, વહી ગયા છે. વરસાદ આવ્યો છે ને તે કપડાં ભેગા કરવા ગયા છે. બાકી તમે કમેન્ટ કરીને કહેજો ફ્રેન્ક કેવો કરવો એ. વરસાદ પાછો સારો થઈ ગયો અત્યારે. એ કેરમાં હું લાવેલો આમ આમ પણ.
અહીંયા હેઠ આવવું પડે ભાઈ, એમ તો ખબર.
વાહ, આજ મારે હાટું બનાવડાવી છે મેં તીખરી કંટ
માન બાપા કંટોલા ખાઈ, તે મારા જનકભાઈ તીખારી ખાઈ.
તીખારી ખાવી હતી મારે.
તો આપણે તો ભેળ ખાધી, ગુલાબ જામુન ખાધું.
કંટોલાનું શાક મને ભાવે નહીં ને એટલે તીખારી બનાવી દીધી મને. જમી લીધું બધા એને આવી જશે આપણા સેટઅપ. આપણો સેટઅપ છે અહીં બેઠા બેઠા રોજ એડિટિંગ કરવાનું હોય, ઘડીક વાર અહીંયા એડિટિંગ કરવું હોય, સેવન એવું કરવું હોય તો જવું પડે, કેમ કે અહીંયા અવાજ ને આવતું હોય. બાકી તો યાર મજા આવી ગયા બધાને ફ્રેન્ક કરીને. તો એવો કંઈ હવે બીજો ફ્રેન્ક કરવું તો કહી દેજો કમેન્ટ કરીને, કંઈક નેક્સ્ટ લેવલ આઈડિયા દેજો તમે તે મને, એટલે ખબર પડે કઈ રીતનું કરવું છે. બાકી તો યાર આશા છે કે આજનો Vlog તમને ગમ્યો છે. ગમ્યો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. જાવ બધાને જય માતાજી, બાય બાય.